હાલ ભાઈ પકડી લેજે.
દેશી spider man. આ ક્યારામ પાણી પાવાનું છે.
ગામડાની સિસ્ટમ જોઈ.
જોઈ લ્યો આ બે રીલ જોઈ. આપણે મંદિરે પૂગી ગયા. આમાં ક્યાંક ખાબકી માર ઠેકડો.
ट्राई करवी। मासूम जानवरों की जान बचाते रहते हैं, ठीक है।
ગુડ મોર્નિંગ દોસ્તો. તો ઉઠી ગયા આપણે, ચા પાણી પી લીધા. ચેક કર્યું ને તો કટકા થઈ ગયા હતા, એટલે ફાંકી લેવા જવી પડી અને કટકા ભેગો લેતો આવું. તો પછી ફાંકી શું કરવા લેવી, ખાલી કટકા જ લેતો આવું, અહીંયા આવીને બનાવ લે, બરોબર છે. તો હાલો ફાંકી લઈ આવીને પછી આપણે જવાનું છે વાડીએ. મારા બાપુ કહેતા હતા કંઈક કામ છે થોડું, એટલું કામ છે તો આપણે પતાવતા આવી. અને આજ વિચાર છે એક અમારા ગામનો એટલું તળાવ છે ને, મેં શોર્ટમાં દેખાડ્યું હતું, ત્યાં જવાનો વિચાર છે. જો ટાઈમ મળશે ને તો આજ હું તમને એના પાછળની બધી કહાની કહીશ, બરોબર છે. તો હાલો પહેલાં એકવાર આપણે ફાંકી લઈ આવી. તો મિત્રો બપોર પછી આવ્યા આપણે, થોડુંક કામ હતું અહીંયા થઈ જાય ને બીજું હે ને એક મંદિરે જવાનું હતું, તો હું ભાઈબંધોને એક બે લઈ આવ્યો હું. તો આપણે મંદિરે જાઉં એટલે હું કહું બે કામ ભેરું થઈ જાય ને એટલે બપોર પછી આવ્યા. તો હે ને આમાં આ ક્યારામાં પાણી પાવાનું છે. આ બેઠો ને પારી કરવી જોઈએ. આ પૈસા એકાંતથી ખેડાઈ ગયું આ બધું.
नमस्कार मित्रों चित्रों, तो कैसे हैं आप सभी लोग? I hope आप सब बढ़िया होंगे और बढ़िया रहेंगे। सो गाइस, આપણે અહીંયા પાણીનો વારો આવ્યા હતા. ક્યારો થોડોક જબરો બહુ હતો એટલે અમારે ત્રણ જણાને આવવું પડ્યું, કેમ કે એક જણામાં તો ઓલા પીએ હતો ને અમારા કિશનભાઈ જો મહેનત કરે ઠાવકી, એટલે અમે આ ક્યારો બહુ ઓડો હતો. કિશનભાઈ કે મારે એકલાથી પીહે નહીં પાણી, એટલે અમે કહીએ કે અમે ટેકો દેવા લાગ્યા. એટલે તો મોટર ચાલુ કરી દીધી, બરોબર. આ છે આ ક્યારો બહુ ઓડો છે, બરોબર. પીતા થોડીક વાર લાગી, પણ આ હું તમને દેખાડું, આને કહેવાય સિસ્ટમ, ગામડાની સિસ્ટમ. જોઈ
આ હે ને અહીંથી ભાઈ ધોઈ નાખો ચાલુ, મોટરનો પ્રેશર આવત ને એટલે એટલે હે ને માટલું આડું રાખી દીધું. આ ક્યારો પી ગયો હે. હવે હું મોટર બંધ કરતા હું. જોઈ લ્યો આ બે રીલ જોઈ જોઈ લ્યો આ. તો મિત્રો આપણે ક્યારો પાઈ લીધો ને થોડુંક બારું પાઈ લીધું. આને લીધે જો આ ભાઈબંધો હતા ને ભેરા
સિસ્ટમ એવી હતી.
એટલે પી ગયો. તો હવે હે ને મેં તમને શોર્ટમાં એક મંદિર દેખાડ્યું હતું, એ મંદિરે જવાનું છે. તો હાલો ત્યાં જઈને તમને મળીને એની પાછળની બધી કહાની કહું શોર્ટમાં કીધી પણ હરખી સમજાણી નહીં હોય તમને. તો હાલો જાવું ને, જાવું ને
હાલો હાલો હાલો.
મિત્રો. તો આપણે મંદિરે પૂગી ગયા. જ્યારે હું અંદર જાઉં તમને દર્શન કરાવી લઉં, પછી હું તમને એના વિશે બધું કહી.
મિત્રો દર્શન કરી લ્યો. મિત્રો તો એવું હતું ને, જો આ તળાવ છે ને, જારો હું દેખાડું, જો આ તળાવ છે ને એમાં ખોદતા હતા ને તો એમાંથી આપણે લિંગ નીકળી હતી અને એનું પછી આપણે આ મંદિર બનાવેલ છે. આ તળાવમાં ખોદકામ કરતા હતા. અને તો હાલો અંદર જરાક ક્યાંકથી ઉતરાય એવું હોય તો જરાક આપણે ઓલા બિયર ગ્રીલની વાયર ક્યાંથી આમાં ક્યાંક ખાબકી. મિત્રો જો હું આ ચેનલના પાસવર્ડ હું આ બે ભાઈબંધુને કહી દઉં, આ જે વિડીયો આવશે ને ચેનલના પાસવર્ડ આ બે ભાઈબંધુને કહી દીધા, કદાચ અહીંથી પડું ને ચેનલ આની આગળથી લઈ લેજો.
કા હાજર નિરાય
પાસવર્ડ ને બધું કહી દીધું છે અમને.
પાસવર્ડ ને કહી દીધું આ બે ને માથે ના આવજો તમે
હા, લીમડા વાળી ફાઇલ સિસ્ટમ નહીં પ્રતિક?
નો થાય
કામ આ તૂટે તો બા મોં ભરો.
પકડી એવો તૂટે
જાય જાય લે નથી
એવો તૂટે.
એ જોજે એ જગા હાઈક ને એ વિડીયો જોયું ઓલા
જો આ રહ્યો મિત્રો આ તળાવ છે, અમારા ગામની ઘણી જમીન અંદર વાય છે.
એ વાં કા ભાઈ હાલ હાલ અહીંયા વાયમાં ઉતરીએ.
નીચે હે ને ઓલા
મિત્રો તમે જોઈ શકો છો કેટલું ઊંડું છે આ. જો
અહીંયા જો એક પોલીસ વાળો બેઠો હોય અને એક બાપુ બેઠો હોય ને, ખાલી એક બે આટા મારવાના.
હવે તો ઘણું બધું.
આ તમારે થવો હોય તો હેઠે સાઈડમાં
કેટલા ફૂટ હશે આ?
હા,
તને
હા,
અંદાજિત સાલી સાલી પસ સાલી પસ સાલી ફૂટ જેવું હશે.
તને રસદન લેવું ને અહીંયાથી ખબર આ મફત જેવો અહીંયા હે બાપુ
ચાલીસ ફૂટ ઊંડું છે અમારા
હા,
બાપુ
પ્રતિકભાઈ નું કેવું એવું છે.
આશ્રમ મફતમાં જમાડે.
અહીંયા બધા રહીએ, આશ્રમ હે.
અને એની અંદર અહીંયા છે કૂવો,
અમે અહીંયા ગયા હતા, જમવા ગયા હતા.
અમે અહીંયા જઈએ.
કૂવો
ઈ આ ઈ નવ હજાર નવસો વાણું ઈ જ ને હેલા
હા,
એટલે આ ઉપરથી આમ જ તર્યું આવે, આખો ભર્યો હતા.
નવ હજાર નવસો નવ્વાણું નહીં. અહીંયા ગયા હતા તમે કઈ ગયા હતા, કઈ ઉતર્યા હતા?
હાલો માર ઠેકડો, માર ઠેકડો.
હે ટ્રાય કરવી. હાલો અંકલ, છે પાણી મીઠું હશે, સાખી આવી અંદર.
હા
તન ગણો, તન તન ગણો.
એક
જો kishan karmur ચેનલમાં જો બે હજાર સબસ્ક્રાઈબર પૂરા નહીં થયા ને હાલ લગનમાં નકો ઠેકડો મારી જાય, નકો હું આજે ઠેકડો મારી જવાનો.
આ માથે
ક્યાં સાઈડ જોઈ ઓલે પાણકા ધ્યાન રાખજે, એ ઉપર પડી તો. મિત્રો આ હવે લગભગ ભંગાવાનો દિવસ છે, ઉપરથી પાણ
એક તો હાથ ભાંગલે ને પાછો હે ને બીજો ભાંગવાની તૈયારીમાં હે મિત્ર.
હા તો આવે એમ છે.
બધા આવે એમ જ છે.
ઉપરથી પડે ને પ્રતિક, ન્યા ધ્યાન રાખજે. ઉપર પાણા જો હા વટ કરે છે.
ઈ જો ઈ પાણો તે પકડ્યો ને આંગળી પડી છે.
હા ઉતરી જા, ઉતરી જા ભાઈ. તમે પર્વતારોહણ કરો ને ઘરે જઈને કરજો, અટણ હેઠા ઉતરો.
દેશી spider man.
મૂકી જાય તો વયો જા, ઉતરી જાવ.
દેશી spider man.
એ કે ખોટા અહીંથી કોકને રેસ્ક્યુ કરવાનું જ્યાં આમ ઓલા હું નાળાને ઘા કરે.
પાછું તમે કોઈ દી કોઈ રેસ્ક્યુ કર્યું નહીં હોય,
હા
અમે બહુ બચાવ્યા, બહુ જાજા હામટા બચાવી લીધા, એટલા જીવ બચાવી લીધા. હવે કઈ
એમ
હવે ખુદ.
હામાં
થાય કે જીવ નથી બચાવો એટલે બચાવી લીધા.
હવે પૂરું કરી દે, હું આજથી બંધ.
તો મિત્રો કેમ કા કરવાનું?
જો મિત્રો તમને રેસ્ક્યુ કરતા શીખાવે.
હાલ ભાઈ પકડી લેજે.
ચાલો ચાલો મનિયા રેવા.
नमस्कार मित्रों, तो हम आ चुके हैं इस वक्त सणोसरी के घने और खतरनाक इलाकों में। तो आप देख सकते हैं हमारे सामने हमारे साथीदार मयूर भाई फंस चुके हैं इस वक्त गहराई में। बहुत ही ऊंडी गहराई है, बहुत ज्यादा ऊंडी ऊंडी गहराई है, ठीक है।
ઊંડી ઊંડી
तो हमको इसको रेस्क्यू करना है, ठीक है। तो हमारे पास रेस्क्यू करने करने से ये નાળા હે, નાળા નાળામાં મને કાણા લાગે છે, બરોબર, તો વાંધો નહીં, ટ્રાય કરીએ આ નાળાથી.
ये रस्सी नाड़ा रस्सी।
જો નાળા બાળો તૂટ્યો તો મયુરભાઈ ની અણી દેવાઈ જાય.
ઈ તો હવે જોયું જાય જેવા મયુરભાઈ ના ભાગ, બરોબર, ટ્રાય કરીએ ભાગ બરોબર. હાલ ભાઈ પકડી લેજે. હૈયા હા, આવી જા આવી જા આવી જા આવી જા.
तो मैं बाल बाल बचा हूँ आज।
आप देख सकते हैं मैं खतरों का खिलाड़ी बेरा गिरेल सरासरी का एकमात्र आवाज
ઘર ભેગું થાને ભાઈ.
बचा लिया है हमारे साथीदार को।
देखो आप कितना खुश हुआ।
तो चलिए चलते हैं हम।
तो आप क्या कहना तो आप क्या कहना चाहते हो?
बिचारा अफवाह मंडा।
हम कुछ नहीं कहेंगे, बाल बाल हमारी जान बचाई है इस प्रतीक भाई ने, तो इसका धन्यवाद मैं कहता हूँ।
धन्यवाद।
कोई बात नहीं, कोई बात नहीं, ठीक है। हम ऐसे ही और हाँ, मासूम जानवरों की जान बचाते रहते हैं, ठीक है।
जानवर।
Don't fear when Pratik is here, ठीक है। तो अभी चलते हैं घर पर, वरना इस जानवर को तकलीफ पड़ जाएगी क्योंकि पापा का फोन आ
इंग्लिश क्या
हाल भाई पकड़ी।
चुका है, ठीक है।
આ એટલું ઇંગ્લિશ ક્યાં શીખતો આવ્યો? પ્રતિક is here. તો મિત્રો હવે આપણે જઈએ છીએ પાછું વળી આ બિયર ગિલની વેરે ચડવાનું છે.
હા, વાંદરાનું ચડવાનું છે,
બિયર ગિલ વાંદરા જેવો છે.
કઈ ફેર નથી. ખોટા હું ફોલો કરું ઇન્સ્ટાગ્રામમાં, બહુ ના કહેતો એને બહુ હવે નથી આવતું તો હું ઇન્સ્ટાગ્રામમાં ફોલો ડિસ્કવરીમાં ખોટા મોજ આવતી બોલા મેન વર્સિસ હા એમેઝોન કે ખતરનાક જંગલો में.
હવે બહુ આવતું નથી જોઈએ એવું. પેલા ભારી એનો હતો ક્રેઝ. હું ઝીણકો હતો તો એને જોતો ભાઈ. અરે હું હા અરે જોતો
લાવ લાવ ફોન લાવ, કિશનભાઈ છોડે છે.
જોતો ને ઓહો ફરક ને એને બટકાવીને ખાઈ જતો.
અરે હું બહુ યાર.
તો હાલો હવે અમે ઘેર જઈ ફાડી નાખી, શ્વાસ ચડીએ ગયો, કોઈ દી એટલું કર્યું ના હોય. તો મિત્રો આજે બહુ મજા કરી. આપણા વિડીયો હવે આવા ભૂકા કાઢી નાખે એવા જ આવવાના છે, તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરિયામાં આવે ટાઢા પવનનો ખાટલો નાખીને હું તો હું તો અહીંયા આપણે વિડીયો એન્ડ કરી દઈ અને મળીએ પાછા કાલ, બરોબર છે? તો સબસ્ક્રાઈબ, લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો. મન થાય સારું ખરાબ ગમે એ તમને જેવું લાગ્યું હોય એવી કમેન્ટ કરી દેજો. હાલો તો મળીએ કાલ.